Lalpur ગામના આગેવાન, ગામના બધા ભાઈઓ બહેનો અને વિનંતી કરો કે lalpur ગામના અમે બધા ભાઈઓથી હપેથી કોંગ્રેસને વોટ અમે હાલ છે ગેનીબેન. અમે 100% ગેનીબેનને વોટ મળવા જોઈએ. અને અમે શંકરભાઈ અમને છેતરીને જતા આ વખતે કે કીધો તો ગરીબને કે ઓરડા કરાવશું, વાતા વંડાલ છું. એ અને આગેવાનો હવે મોઢો વાવડતા નથી. અમને છેતરી વોટ અમારા ગરીબ કંતી દાતા રહ્યા હતા. કોઈ વંડાય ના આવ્યા, કોઈ ઓરડા ના આવ્યા. ગરીબ તો આ તાજી બેઠક અને છેતરી દાતા રહ્યા ગાંધીનગર. હવે ગાંધીનગરનો ભાડો મકાન નથી અને થરાદની હોત ગુલાબજી તો અમારે અડધી રાતનો કોમ આવો, કોમ કરો ગરીબોનો. અને ખૂબ વિનંતી કરું છું કે આ સાલે ગેનીબેન ઠાકોરને વોટ મળશે. આમ હું વાઘેલા બોલો, અજમલજી માધાજી lalpurથી. અને ખૂબ અમે સાથે છે અને મદદ કરે છે અમુક અને કે ઘરવાળાને કે અમને આ સાલી વોટ અમને આપજો. ખૂબ મારી વિનંતી.